નમસ્કાર મિત્રો, સુર સ્ટુડિયો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે તમારી મદદ માટે તૈયાર જ છીએ અને ખાસ તમારા માટે લઈને આવ્યા છીએ આરોગ્ય જાળવવાના આયુર્વેદિક ઉપાયો. આજનો વિડીયો તમારા માટે ખાસ છે. તેમાં આપણે જાણીશું કે હળદરવાળું ગરમ પાણી પીવાના ફાયદાઓ. હા મિત્રો, હળદર આપણા શરીર માટે ખૂબ ગુણકારી હોય છે. મિત્રો, માત્ર થોડી જ હળદરનું સેવન કરવાથી ઘણા બધા રોગોમાંથી મુક્તિ મળે છે. આપણે રોગોને દૂર કરી શકીએ છીએ. હળદરનું સેવન જો ગરમ પાણી સાથે કરવામાં આવે તો ઘણા પ્રકારના રોગ દૂર થાય છે. પરંતુ વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો જરૂરથી નીચેનું લાલ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, બાજુવાળી ઘંટી દબાવવાનું ભૂલતા નહીં, જેથી આવનારો વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો હવે તમારા કામની વાત કરીએ. ઘણા લોકો સવારમાં ઉઠીને ખાલી પેટ ગરમ પાણી અને હળદરનું સેવન એક સાથે કરે છે. હળવું ગરમ પાણી અને હળદરને એક સાથે પીવાથી ખૂબ જ ફાયદા થાય છે. જેમ કે ગરમ પાણી અને હળદર પાચન ક્ષમતાને વધારે છે. નિયમિત રોજ ગરમ પાણી અને હળદરને એકસાથે લેવાથી પાચન ઉપર સારી અસર પડે છે અને પાચન તંત્ર તંદુરસ્ત બને છે. ગરમ પાણી અને હળદર ડાયાબિટીસના મરીઝો માટે ખૂબ જ ફાયદાકારક હોય છે અને હળદરવાળું પાણી પીવાથી ડાયાબિટીસ હંમેશા કંટ્રોલમાં રહે છે. માટે ડાયાબિટીસના દર્દીઓએ હળદરવાળું પાણી પીવાનું શરૂ કરી દેવું જોઈએ. ગરમ પાણી અને હળદર લોહીને સાફ કરવામાં અસરકારક સાબિત થાય છે. હળદરવાળું પાણી પીવાથી લોહીમાં આવેલી અશુદ્ધિઓ સાફ થઈ જાય છે.
અને આવું કરવાથી ખીલની સમસ્યા પણ દૂર થઈ જાય છે અને ચહેરો એકદમ ગ્લોઈંગ થઈ જાય છે. મિત્રો, લોહીનું શુદ્ધ ન થતું હોય તેના કારણે ખીલની સમસ્યા છે, તેમને હળદરવાળું પાણી પીવું જોઈએ. એક અઠવાડિયા સુધી પાણી પીવાથી તમારું લોહી એકદમ સાફ થઈ જશે. અને મિત્રો, શરીરના સોજાને ઓછો કરવા માટે ગરમ પાણી અને હળદર ખૂબ જ ફાયદાકારક હોય છે. શરીરમાં સોજો આવે ત્યારે હળદરવાળું પાણી પીવાથી સોજો ઉતરી જશે અને તમને દુખાવાથી છુટકારો મળી જશે. હળદરમાં કર્ક્યુમિન નામનું તત્વ મળી આવે છે અને આ તત્વ દુખાવો અને સોજાને દૂર કરવામાં ઉપયોગી થાય છે. વજન ઓછું કરવા માટે ગરમ પાણી અને હળદરનો ઉપયોગ ખૂબ જ ફાયદાકારક છે. વધારે વજનથી જે લોકો પરેશાન હોય તેમણે રોજ સવારે ગરમ પાણી સાથે હળદર પીવી જોઈએ. એવું કરવાથી વજન ઓછું થઈ જશે અને તમે એકદમ ફિટ દેખાવા લાગશો. હળદરને મગજ માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે અને તેનું સેવન હુંફાળા પાણી સાથે કરવાથી મગજ હંમેશા તંદુરસ્ત રહે છે અને મગજને લગતી બીમારીઓ દૂર રહે છે. ગરમ પાણી અને હળદરથી ચામડીને પણ ફાયદો થાય છે. હળદર અને પાણીને એકસાથે લેવાથી ત્વચા નિખરે છે અને આંખોની આસપાસના કાળા ડાઘ એ પણ દૂર થઈ જાય છે. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ અને આરોગ્ય સંબંધી વધારે માહિતી માટે જોડાયેલા રહો અમારી ચેનલમાં. હવે મળીશું નવા જ વિડીયોમાં, ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો.